નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. સુરત, ભરૂચ, નવસારી, ડાંગ, દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો સૌરાષ્ટ્રમાં 2 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. લો પ્રેશર સિસ્ટમને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરીએ 4 સપ્ટેમ્બરે કયા જગ્યા પર વરસાદ પડવાનો છે, તો કચ્છ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટોછવાયો સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ અને ઓરેન્જ એલર્ટ તથા મોરબી, સમૂહ સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, તાપી, ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો, 5 સપ્ટેમ્બરની વાત કરું તો 6 કચ્છ, પાટણ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને 6 સપ્ટેમ્બરની વાત કરું તો નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને 7 સપ્ટેમ્બરની વાત કરીએ તો નવસારી, દમણ, દાદરા નગર હવેલી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, આવી રીતના હવામાન વિભાગ દ્વારા આવી રીતના હજુ 5 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં હાલ કેવો વરસાદ છે કોમેન્ટ કરીને જણાવજો. ધન્યવાદ.